આ તરફ વડોદરા મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી છે. દર વર્ષે દર વર્ષની જેમ આ વર્ષે પણ જેલમાં ઉજવણી કરવામાં આવી છે, જ્યારે મોટી સંખ્યામાં બહેનોએ પોતાના ભાઈની રક્ષા અર્થે રાખી બાંધી. જેલ તંત્ર દ્વારા બહેનો માટે ખાસ સુવિધા કરવામાં આવી. કેદીઓને આરોગ્યની કાળજીને લઈને વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ મીઠાઈ જેલ પ્રાંગણમાંથી જ લેવા પ્રશાસનનો હુકમ. ભીની આંખો સાથે બહેનોએ ભાઈઓને બાંધી રાખડી. જેલ પ્રશાસન દ્વારા પર્યાવરણની જાળવણીનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. સાથે જ ભાઈઓએ ભેટમાં બહેનોને તુલસીના છોડ આપ્યા હતા.
મુજબ આજ રોજ વડોદરા મધ્ય કાર્યક્રમ રાખડી રક્ષાબંધનનો કાર્યક્રમ રાખેલ છે અને પર્યાવરણની જાગૃતિ અને જાળવણી માટે જે અત્યારે અભિગમ ચાલી રહ્યો છે તે મુજબ ગુજરાત રાજ્યના જેલોના વડા ડૉક્ટર કે એન રાવ સાહેબની સૂચના મુજબ રાખડી બાંધવા આવનાર જે બહેનો છે તેમને ભેટ સોગાદ સ્વરૂપે આપણે ફૂલ છોડનું વાવેતર કરવા માટે આપીએ. તો વડોદરા મધ્ય ખાતે તુલસીના છોડનું આપણે વ્યવસ્થા કરવામાં આવેલ છે. રાખડી બાંધ્યા બાદ બંદીવાન ભાઈ તેઓની બહેનને તુલસીનો છોડ આપે છે અને અમે ઈચ્છીએ છીએ કે બહેનો પોતાના ઘરે જઈ અને આ તુલસીનો છોડ છે એનું વાવેતર કરે, એની જાળવણી કરે, જેથી સમાજમાં સારો એવો સંદેશો જઈ શકે.
રાખડી બાંધવા મારા ભાઈઓને આવું છું.
કેટલા વર્ષથી ભાઈઓ?
મારો મેં એક મોટા ભાઈને ત્રણ વર્ષથી બાંધવા આવું, નાના ભાઈને ચાર વર્ષથી બાંધવા આવું છું. તો મારી એ પ્રાર્થના છે કે આ વર્ષ થાય પણ આવતા વર્ષે આવું જોવા ના મળે, જે અમે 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 આવતા વર્ષે એવી રીતના ખુશી રહીએ જેથી અમે અમારો ભાઈ બહાર આવીને અમારા ઘરે અમારી જોડે હોય અને અમારા ભાઈને અમે રાખડી જોડે ઘરે બાંધીને અમે ખુશ રહીએ. અમારો ભાઈ અંદર અમને ખબર છે અમે કેટલા અંદર દુખીએ, અમારો ભાઈ બી એટલું અમારા માટે દુખીએ. હવે અમારી એ પ્રાર્થના છે કે અમે અમારા ભાઈ જલ્દી આવી જાય. અને આ મારા મમ્મી છે, આ મમ્મીને બી એ ઉમ્મીદ છે કે એનો છોકરો કે જલ્દી આવી જાય. આ મારા મમ્મી છે. અમે મમ્મીને બેન એકલા ઘરે રહીએ, અમારા ભાઈ વગર અમારું બીજું કોઈ છે નહીં, ના પપ્પા કે કોઈ નહીં, બસ છે તો અમારો ભાઈ જ છે અમારા માટે.